નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. છેલ્લા 2 વર્ષથી 3.50 કરોડ રૂપિયાના ખર્ચે બંધાઈ રહેલો રાજપીપળાનો કારમાઇકલ પુલ આખરે તૈયાર થઈ જતા આજે ગુજરાત ભાજપ સરકારના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે રિબિન કાપીને આ બ્રિજને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આમ તો આ પુલ ઉપરથી લોકોની અવરજવર ચાલુ જ હતી, પરંતુ રંગોરોગાનનું કામ બાકી હોવાથી આજે મંત્રીજીની હાજરીમાં લોકો માટે આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રજવાડા સમયમાં બંધાયેલું આ કારમાઇકલ બ્રિજ જર્જરિત થઈ ગયું હતું, જેની પાછળ 3.50 કરોડ રૂપિયાનો ખર્ચ કરી તેને ફરીથી નવો બનાવવામાં આવ્યો છે. આ બ્રિજના નિર્માણ દરમિયાન અનેકો વખત આ બ્રિજની દિવાલો ધસી પડી હોવાના બનાવો સામે આવ્યા હતા, જેના કારણે આ બ્રિજની ગુણવત્તા સામે સવાલો ઉઠાવ્યા હતા અને રાજકીય આક્ષેપબાજી પણ થઈ હતી. જ્યારે હવે આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારે આ બ્રિજ હેમખેમ કેટલા વર્ષો ચાલે છે એની પર સૌની નજર રહેશે.
શ્રી સૌ નગરજનો,
રાજ્ય દ્વારા વિકાસ સપ્તાહ ચાલી રહ્યો છે, તકેદારી રાખી રહી છે, તો આપણે બધા
તબક્કામાં 50,000ની લોન મેળવેલ છે.
સરકારે ભરતી કરેલી છે ફાયરની.
આજ રોજ વિકાસ સપ્તાહ શહેરી વિકાસ અંતર્ગત રાજપીપળા ખાતે રાજપીપળા શહેર માટે વિવિધ કામોનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું, તેમજ કેટલાક કામોનું શિલાન્યાસ પણ કરવામાં આવ્યું. નગરપાલિકાને રાજ્ય સરકારે કેટલીક એ ગ્રેડમાં પણ નગરપાલિકા આ વર્ષે બનાવી અને રાજ્ય સરકારની નેમ છે કે મોટા જે શહેરો છે, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, કોર્પોરેશન હોય, તો આ જે નગરો છે એની અંદર જે નાગરિકો છે એમને વધારેમાં વધારે સુવિધા મળે એ પ્રકારનો રાજ્ય સરકારની નેમ છે. સંપૂર્ણ એરિયા વધશે અને એનો જે વિકાસના જે કામો છે, જરૂરિયાતમંદ જે કામો છે એને સરકાર ઝડપથી પૂરા કરશે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખશ્રી, કારોબારી ચેરમેનશ્રી, પ્રાંત અધિકારીશ્રી, નાયબ કલેક્ટર શ્રી વસાવાજી, કોર્પોરેટરશ્રીઓ અને નગરજનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે ઉજવવામાં આવ્યો.